નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે આજના વિડીયોની અંદર. આજે આપણે સમજવા જઈ રહ્યા છે અર્થશાસ્ત્રનો બહુ ઇન્ટરેસ્ટિંગ ટોપિક એટલે ફુગાવો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ છે કે ફુગાવો શું હોય છે. તો ફુગાવોને સમજતા પહેલાં હું તમને એક ફુગાવાનું સામાન્ય ઉદાહરણ આપી દઉં. પહેલાં જ્યારે બે હજાર નવની અંદર બે હજાર નવની અંદર આઈપીએલ ચાલુ થયું હતું, આઈપીએલ સ્ટાર્ટ થયું હતું, ત્યારે આઈપીએલની ટિકિટ હતી માત્ર છસો રૂપિયા. કેટલા રૂપિયા ટિકિટ હતી મિત્રો? છસો રૂપિયા. આજે એ ટિકિટનો ભાવ પાંત્રીસો રૂપિયાથી પણ વધારે છે. તો આ સ્થિતિ જ્યાં પ્રાઇસ નવસો રૂપિયાથી લઈ નવસો રૂપિયાથી લઈ અને પાંત્રીસો રૂપિયા સુધી પહોંચી ગઈ, આ સ્થિતિને આપણે કહીએ છીએ ફુગાવો. તો હવે મિત્રો, ફુગાવાનો સામાન્ય અર્થ, સામાન્ય રીતે ભાવ વધારો એટલે ફુગાવો. સામાન્ય રીતે ભાવ વધારો એટલે ફુગાવો. એક વસ્તુ એક્સ વસ્તુને આપણે ખરીદવા જઈએ છીએ, એક્સ વસ્તુ, તો અહીંયા બે હજાર એકવીસ, બાવીસ, ત્રેવીસ, તો એકવીસની અંદર એ વસ્તુનો ભાવ છે સો રૂપિયા. બે હજાર બાવીસ બે હજાર બાવીસની અંદર એકસો પચીસ રૂપિયા ભાવ થાય છે અને બે હજાર ત્રેવીસની અંદર એકસો ને ત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો. તો આ સ્થિતિને આપણે જોઈએ તો આ સ્થિતિને ફુગાવો તરીકે કહેવામાં આવે છે. ખબર પડી ગઈ વિદ્યાર્થી મિત્રો? આશા રાખું છું કે તમને આ ટોપિક ખબર પડી હશે. તો હવે ફુગાવાની ફુગાવાને સમજાવવા માટે હું તમને એક ફોટો બતાવીશ. જો આ ફોટોની અંદર તમે જોઈ શકો છો ઇન્ફ્લેશન. તો ઇન્ફ્લેશન એટલે ફુગાવો. તો ફુગાવાની અંદર તમે જુઓ છો, એક સાઈડ છે પૈસા છે, એક એક બાજુ આપણા પાસે ખાદ્ય વસ્તુ છે જે આપણા જીવન માટે જરૂરી છે. તો હવે તમે જોશો કે પૈસા વધી ગયા છે, પૈસા બહુ વધારે છે અને પૈસાનો પાલડો ઊંચો થઈ ગયો છે, એટલે વસ્તુઓ મોંઘી થઈ ગઈ અને પૈસાની વેલ્યુ ઓછી થઈ ગઈ, એટલે પૈસાનું મૂલ્ય ઓછું થઈ ગયું અને વસ્તુઓનું મૂલ્ય વધી ગયું. આ સ્થિતિને કહેવામાં આવે છે મિત્રો ફુગાવો. આ આશા રાખું છું તમને ફુગાવાની વ્યાખ્યા ખબર પડી ગઈ હશે. હવે આપણે ફુગાવાની વ્યાખ્યાઓ આગળ જોઈએ છે. વસ્તુના પુરવઠા કરતાં તેની માંગ વધારે હોય તે સ્થિતિને ફુગાવો કહેવામાં આવે છે. મિત્રો, આ પિક્ચરની અંદર તમે જોઈ શકો છો, આ ફિલ્મની અંદર, આ પિક્ચરની અંદર તમે જોઈ શકો છો, વસ્તુના ભાવ છે એ કિંમત, વસ્તુના ભાવ એક પૈસાના ભાવ કરતાં વધારે છે. આ સ્થિતિને આપણે ફુગાવો કહીએ છીએ. ખબર પડી મિત્રો? હવે આગળ વધીએ તો હવે આગળ જોઈએ છે કે વાસ્તવિક આવક કરતાં નાણાકીય આવક વધારે ઝડપથી વધે, એટલે આપણી વાસ્તવમાં આવક એટલી બધી ના હોય પણ નાણાકીય આવક વધારે ઝડપથી વધી જાય તો તેને ફુગાવો કહેવામાં આવે છે. આ વ્યાખ્યા કોણ આપે છે? પીગુ વ્યાખ્યા આપે છે. ખાસ મિત્રો યાદ રાખવાનું, અર્થશાસ્ત્રનું નામ લખવાનું. હવે ફુગાવાના લક્ષણો. તો ફુગાવો કેવી રીતે થઈ શકે છે? તો ભાવ સપાટીમાં સતત વધારો થાય. ભાવ સપાટીમાં સતત શું થાય મિત્રો? વધારો થઈ જાય. ભાવ ખૂબ વધારે, એક સ્થિતિ એક જ સેક્ટરમાં ભાવ ના વધે, બધા સેક્ટરની અંદર ભાવ વધી જાય છે. ખાદ્ય અનાજમાંય ભાવ વધી ગયા, રમતગમતમાંય ભાવ વધી ગયા, ફિલ્મોમાંય ભાવ વધી ગયા, બધામાં ભાવ વધી જાય અને અર્થશાસ્ત્રના બધા જ ક્ષેત્રમાં ઉદ્ભવ થાય છે. ત્રીજું છે નાણાંનું મૂલ્ય ઘટતું જાય છે, એટલે જે આપણું મૂલ્ય છે એ ઘટતું જાય છે. અને પૂર્ણ રોજગારીની સ્થિતિ પછી ભાવ સપાટી પછી ફુગાવો છે, એટલે પૂર્ણ રોજગારી આવી ગઈ બધાને. પૂર્ણ રોજગારી કોન્સેપ્ટ મિત્રો, બહુ ઇન્ટરેસ્ટિંગ કોન્સેપ્ટ છે. આ કોન્સેપ્ટ મેં અસલ economics જેને કહી શકે, અસલ અર્થશાસ્ત્ર જેને કહી શકાય, સેમ સિક્સની અંદર ભણેલું છે. પૂર્ણ રોજગારીની સ્થિતિ પ્રોફેસર કેન્સે પોતાના પુસ્તક The General Employment Theory of Employment nineteen nineteen forty ટુની અંદર લખ્યું છે મિત્રો. શું લખ્યું છે? ઓગણીસો ને ત્રીસની અંદર આવેલી વૈશ્વિક મહામંદીની અંદર પૂર્ણ રોજગારીની સ્થિતિ પછી બધા લોકોને રોજગાર મળી જાય એ સ્થિતિના પછી એક સ્થિતિ આવે છે જેને આપણે કહીએ છીએ પૂર્ણ રોજગારીની સ્થિતિ. પૂર્ણ રોજગારી, બધાને રોજગાર મળી ગયો એટલે બધા પાસે પૈસા આવી ગયા. હવે બધા પાસે પૈસા આવી ગયા તો બધા એક વસ્તુ લેવા માંગશે. જ્યારે બધા એક વસ્તુ લેવા માંગશે ત્યારે થશે ફુગાવો. ક્લિયર ખબર પડી ગઈ હશે. સરકાર દ્વારા સબસિડી દ્વારા ભાવ સપાટીથી દાબી રાખે છે અને તેને ફુગાવો ન હોય તો વધતા ફુગાવો છે, જેને દાબેલો ફુગાવો કહે છે. હવે સરકાર શું કરે? ફુગાવો, સરકાર પાસે જ્યારે વસ્તુઓ ઓછી હોય મિત્રો, સોનાનું ભાવ તમે જોયું છે કેટલું ઊંચું હોય છે, કેટલું વધારે હોય છે? એનું કારણ શું છે મિત્રો? તો એનું કારણ એક જ છે. શું કારણ છે મિત્રો? એનું કારણ છે કે જ્યારે સરકાર એક વસ્તુનો ઓછો પુરવઠો ધરાવે છે, એ વસ્તુ વધારે હોય તો લોકોને તકલીફ પડી જાય એવી સ્થિતિ છે, તો એ સ્થિતિને દબાવવા માટે સરકાર દાબેલો ફુગાવો લાવે છે. પછી છે ફુગાવાના કારણો. તો ફુગાવાના કારણોની અંદર સૌથી પહેલાં કારણ છે માંગમાં વધારો થવાથી અને ખર્ચમાં વધારો થવાથી. હવે માંગમાં વધારો એટલે નાણાંનો માંગની અંદર વધારો થઈ ગયો તો શું આના માટે ફુગાવો થાય? તો નાણાંના પુરવઠામાં વધારો, જ્યારે આપણે વધારે પ્રમાણમાં પૈસા છાપી દઈએ તો ફુગાવો થઈ જાય. ઝિમ્બાબ્વેની અંદર આ સ્થિતિ થઈ હતી મિત્રો. ઝિમ્બાબ્વેની અંદર ગરીબી ઘટાડવા માટે સરકારે બહુ બધા પૈસા બહાર પાડી દીધા, તો ત્યાં એવી સ્થિતિ થઈ ગઈ હતી કે એક બ્રેડ લેવા માટે બ્રેડ લેવા માટે તમે મિત્રો કેટલા ભાવ આપી શકો છો? બ્રેડ લેવા માટે ત્યાંના લોકોએ એક એક બે બે લાખ રૂપિયાથી વધારે પૈસા આપેલા છે, ફક્ત આ ફુગાવાની સ્થિતિ માટે. બીજું છે સરકારના જાહેર ખર્ચમાં વધારો. સરકાર જ્યારે જાહેર ખર્ચની અંદર વધારે કરી દે, પબ્લિક સેક્ટરના કામોની અંદર વધારે કરી દે, ત્યારે સરકાર જાહેરના સરકાર ખર્ચમાં વધારો થાય છે. પછી ત્રીજું પોઈન્ટ છે વસ્તી વધારો. વસ્તી વધારો એટલે કે આપણે દેશની અંદર તમે જાણીએ જ છીએ, વસ્તી બહુ વધી ગઈ. પહેલાં એક કરોડ હતી, પછી દસ કરોડ થઈ, પછી સો કરોડ ક્યારે થઈ ગઈ કોઈને ખબર જ નથી. અને મારી આશંકા છે ત્યાં સુધી બે હજાર પાંત્રીસ બે હજાર પાંત્રીસ સુધી જો ભારતની અંદર વસ્તી નિયંત્રણ કરવામાં ના આવ્યું પ્રોપર વેની અંદર, તો આપણી વસ્તી બસો કરોડને ટચ થઈ જશે, જે ગંભીર બાબત છે મિત્રો આપણા માટે. બીજું છે અન્ય કારણ. તો અન્ય કારણની અંદર કરવેરા નીતિ, આયાતી વસ્તુ કિંમતોને અછત. તો હવે કરવેરા નીતિ એટલે ભારતની અંદર કરવેરા નીતિ ટોટલ બેતાલીસ ટકા કરની નીતિ છે. તમારે પાસે જો એક લાખ રૂપિયા છે તો બેતાલીસ હજાર રૂપિયા તમારે કર આપવું પડશે મિત્રો. પછી આ છે આયાતી વસ્તુની કિંમતમાં વધારો. જે આપણે વસ્તુની અંદર આયાત કરીએ છીએ એની કિંમતમાં વધારો થાય છે, તો એથી ફુગાવો થાય છે અને અછત. આ કારણોસર આપણું ફુગાવો સર્જાય છે. અહીંયા આ ચેપ્ટર તમારું પૂર્ણ થાય છે. ચેપ્ટર ચેપ્ટર ત્રણ આપણું મિત્રો અહીંયા પૂર્ણ થાય છે. આ ચેપ્ટર ત્રણની તમે પહેલાંની વીડિયો મારા યુટ્યુબ ચેનલની અંદર જોઈ શકો છો. Thank you, આભાર.